તો ચોટીલામાં ગરીબ જનતાને ભલે વર્ષોથી રોડની સુવિધા ન મળે, પરંતુ ભાજપના નેતા જ્યાં રહે છે ત્યાં અલગથી RCC રોડ બનાવવાની તૈયારી ચાલી રહી છે. પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાએ દાવો કર્યો કે મનહર પાર્ક સોસાયટી ભાજપ નેતાની હોવાથી ત્યાં સારા રોડ બની રહ્યા છે. જ્યાં કોઈ મકાન નથી ત્યાંથી રોડ પસાર થશે. બીજી બાજુ જ્યાં ખરેખર જરૂર છે એવા વિસ્તારો વર્ષોથી રોડ વિનાના છે. આ રોડ બનાવવા માટે વર્ષો જૂના વૃક્ષો પણ કાપવામાં આવ્યા, જેની સામે પણ પર્યાવરણ પ્રેમીઓએ રોષ ઠાલવ્યો હતો અને વન વિભાગની પરવાનગી લીધી હતી કે નહીં તેવા સવાલો કર્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સચિન જોડાઈ ગયા છે. સચિન, ભાજપના નેતા જ્યાં રહે છે ત્યાં અલગથી આરસીસી રોડ બનાવવાની તૈયારીઓ થઈ રહી છે, શું સમગ્ર મામલો?
વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલામાં કોંગ્રેસના ધારાસભ્ય દ્વારા આક્ષેપ લગાડવામાં આવ્યો છે, જેમાં મનહર પાર્ક સોસાયટીમાં બે જ મકાન હોવા છતાં પણ આરસીસી રોડ બનાવવામાં આવ્યા છે અને વૃક્ષોનું પણ નિકંદન કરવામાં આવ્યું છે, છતાં પણ અને જ્યાં લોકોને રોડની એની જરૂર છે ત્યાં બનાવવામાં આવતા નથી તેવો ઋત્વિક મકવાણાએ આક્ષેપ લગાવ્યો છે.
જી, આભાર સચિન વિગત આપવા બદલ.